ભાઈ, આજે હોળી છે, બુરા મત માનો, હોળી છે, કઈ કહેવાય છે તો માફ કરજો, પણ આજે બાળકોના ખોરાકમાં ભેળસેળ થાય છે એટલે લખવાનું મન થાય છે. અને માવાને ઠપકો દઉં છું કે માવા, હવે તને મારે ઘેર આવીને માખણ નથી તો શું કરવું? એટલે આ રોગોએ ભરડો લીધો છે ભાઈ. એટલે અમારા કવિઓની, લેખકોની સેન્સિટિવિટી ભગવાને વધારે મૂકી હોય એટલે જીવ બળી જાય છે અને એમાંથી કાવ્ય સર્જન થઈ જાય છે. હવે બહેનો પણ રસોઈની રંગતમાં ટીવીમાં આવે છે, રસોઈની રંગત, રસોઈની રંગત નહીં પણ તમારે રસોડે, એ મને મજા આવી જાય હવાની. ધન્યવાદ. પણ સારું છે, બધુંય સારું છે, પણ સારો ખોરાક ખાવાની જરૂર છે. બાકી રોગો એ આજે માંજા મૂકી છે, તો એના માટે કાવ્ય બનાવું છું. કહેવાનો મતલબ એવો નથી કે બધું ખરાબ છે, પણ શું ખાવું ને શું ન ખાવું એ આજની પેઢીને શીખવાડવું પડશે. એટલે માવાને જ કીધું છે મેં, માવાની એક કડી ઉપલી લીધી છે, બાકી અંદર મારી કડીઓ ફીટ કરી છે કે મારે ઘેર આવજે માવા, એ વઘારેલ ખીચડી ખાવા, દહીં દૂધની તો ભાઈ સગવડ નથી ને માખણ મળે નહીં, છાસ વિના છોકરા ટળવળે, આ ડેરી દુશ્મન થઈ, મારે ઘેર આવજે માવા, વઘારેલ ખીચડી ખાવા. ભાઈ, અમે બહુ ખાધું એટલે યાદ આવે છે, ચૂરમાના લાડવા અમે છોડી દીધા ને છોડા દૂધ પાક ને ખીર, પકોડાનો પ્રોગ્રામ કરીએ ઈ કાના તને ભાવે નહીં મારા વીર, મારે ઘેર આવજે માવા, વઘારેલ ખીચડી ખાવા. લાપસી ખાવાના લાલા આવે છે પણ ઘી વિના કરીએ કેમ? હોળી દિવાળીના તહેવારમાં પણ એ રોડ હવીએ જેમ તેમ, મારે ઘેર આવજે માવા, વઘારેલ ખીચડી ખાવા.
સવારમાં તો ચાને રોટલી ખાઈએ, દૂધ વેચાતું લઈ. સ્વાગત તારું કેમ કરવું નંદલાલા, મતી મુંજાઈ ગઈ, મારે ઘેર આવજે માવા વઘારેલ ખીચડી ખાવા. પાઉંભાજીને પિઝા લાવીને હોશે હોશે સૌ ખાય. પનીરના ભાજી પનીરના શાકની પાર્ટી હોય તો એ યુવાનો દોડતા જાય, મારે ઘેર આવજે માવા વઘારેલ ખીચડી ખાવા. એ ભાઈ, તારા જન્મ દિવસે અમે મટકી ફોડીએ, એમાં નાખીએ પાવડરની છાશ. કાના, કેવો જમાનો આવ્યો ભાઈ! તે ગીતામાં વચન આપ્યું, આવને ભાઈ. તારા જન્મ દિવસે અમે મટકી ફોડીએ, એમાં નાખીએ પાવડરની છાશ. આ પામોલી તેલમાં રસોઈ ખાઈને છોકરા કરે છે ડાન્સ, મારે ઘેર આવજે માવા વઘારેલ ખીચડી ખાવા. એ તું ખાતો તો કાના ગાયુના દૂધનો માવો, આજે દુકાનનો માવો સૌ ખાય. તું ખાતો કાના ગાયુના દૂધનો માવો, આજે દુકાનનો માવો સૌ ખાય. દુકાને દુકાને માવો માવો સાંભળીને એક બાજુ આનંદ થાય, મારે ઘેર આવજે માવા સવારે ખીચડી ખાવા. એ જ મારે ઘેર આવજે માવા વઘારેલ ખીચડી ખાવા. એ તમે મટકી ફોડીને માખણ ચોરું ઈ સિદ્ધાંત અમે સમજ્યા નહીં. બહુ જંગ કર્યો કૃષ્ણએ, બહુ સમજાવવાની કોશિશ કરી. તું ખાતો તો ગાયુના દૂધનો માવો, મટકી ફોડીને માખણ ચોરું એ સિદ્ધાંત અમે સમજ્યા નહીં. વેસ્ટેજ ખાઈને બીમાર પડ્યા, એ દવાખાને ભીડ થઈ, મારે ઘેર આવજે માવા વઘારેલ ખીચડી ખાવા. એ જ મારે ઘેર આવજે માવા વઘારેલ ખીચડી ખાવા. માખણ ખાઈને તો મજબૂત બન્યો, કર્યો અસુરોનો નાશ. બહુ જંગ કર્યો જિંદગીભર કૃષ્ણ ભગવાન. Thank you, નમસ્કાર, ધન્યવાદ.
માખણ ખાઈને તો મજબૂત બન્યો ને કર્યો અસુરોનો નાશ. ભીખુ કહે મારે માખીયું મારવામાં પણ જોઈએ બીજાની વાટ, મારે ઘેર આવજે માવા વઘારેલ ખીચડી ખાવા. એ જ મારે ઘેર આવજે માવા વઘારેલ ખીચડી ખાવા.